D N T V, a leading local news channel of Vadodara.
ટ્રેનની અડફેટે એક યુવકનું મોત નીપજ્યું છે. જેતપુરના નવાગઢ રેલવે સ્ટેશન નજીક પુલ પર ગાંધીનગર રાજકોટ ટ્રેનની અડફેટે એક યુવકનું મોત નીપજ્યું છે. જેતપુરના નવાગઢ વિસ્તારમાં આવેલ રેલવે ટ્રેક પર આ યુવક કપાઈ ગયો, ત્યારે ગાંધીનગર વેરાવળ ટ્રેનની અડફેટે જેતપુરના સામાકાંઠા વિસ્તારમાં રહેતા યુવકનું મોત નીપજતા રેલવે વિભાગ દ્વારા લાશને ટ્રેન મારફત જેતલસર ખસેડાઈ હતી અને તપાસ ચાલુ કરવામાં આવી. આ અકસ્માત છે કે આત્મહત્યા તે કારણ અકબંધ છે.
થોડું લેવું છે મોઢું? તેથી એકલા હોય ને તો ખબર પડવા કટકા ભરી હો. એ તો વાત છે યાર, એકલા હોય.